જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyotish vlog. આજે છે ને અત્યારે હું બનાવું છું પાક ને પૂરી. આજે છે ને તીખી પૂરી બનાવું છું. તો મેં છે ને અડધો એક કપનો ત્રીજા ભાગનો હાફ કપ લીધો છે self raising ફ્લાવર, એટલે કે આટો, સેલ્ફ રેઝિંગ આટો લીધો છે અડધો. પૂરી માટે છે ને અડધો કપ મેં સેલ્ફ રેઝિંગ લીધો, એટલે ત્રીજા ભાગનો, જે આપણો કપ હોય ને એનો ત્રીજા ભાગનો જે હોય ને કપ, એનો અડધો લીધો ને બે ભાગ મેં ઘઉંનો લોટ લીધો. પ્લીઝ એ મેક શ્યોર કરજો. ને અડધી ટીસ્પૂન ઘી મૂક્યું છે. આ પણ છે ને ટીસ્પૂનનું માપ જ છે મારી પાસે. અડધી ટીસ્પૂન એમાં મૂક્યું છે સોલ્ટ ને અડધી ટીસ્પૂન મૂક્યું છે તેલ ને ગરમ પાણી મૂકી દીધું છે ને અડધી ટીસ્પૂન ઘી મૂક્યું છે. આ પણ છે ને ટીસ્પૂનનું માપ જ છે મારી પાસે. ને એમાં મૂકી છે અડધી ટીસ્પૂન એમાં મૂક્યું છે સોલ્ટ ને અડધી ટીસ્પૂન મૂક્યું છે તેલ, કે થોડો જ છે લોટ એટલે. ને ગરમ પાણી મૂકી દીધું છે. ને હું છે ને જીરા મીઠાવાળી બનાવવાની છું એટલા માટે ધાણા જીરું મૂકીશ એમાં. આ છે ને આખું અચકચરું છે, I don't know કેમ. અડધી ટીસ્પૂન ધાણા પાવડર, અડધી ટીસ્પૂન મરચું ને અડધાની થર્ડ હળદર. ને હવે છે ને હું લઈશ, એટલે કે મિક્સ કરી લઈશ. આવી રીતે મિક્સ કરી લેવાનું. આવી રીતે મિક્સ કરી લેવાનું. એ રેસીપી છે ને હું ડિસ્ક્રિપ્શનમાં તમને મૂકી દઈશ, એટલે તમને અંદાજ આવશે. 1 ટીસ્પૂન દૂધ મૂક્યું. ઓમ પાણીથી આટો બાંધી લેવાનો. આવી રીતે નાખી દેવાનો. તેલ મૂકી દીધું છે. વાગ્યા છે 6:30. આજે રાતનો થાળ થાય છે. ચાલો બધા પૂરી વણવા, મારા ફેસબુક ફેમિલી ને મારા યુટ્યુબ ફેમિલી, તમને બધાને હું બોલાવું છું. ચાલો પૂરી વણવા અને પૂરી જમવા. પેલા પૂરી વણવા આવો ને પછી પૂરી જમવા આવો. તમે બધા પૂરી વણજો ને હું પૂરી તરીશ, બરાબર? બરાબર ને? સાચી વાત ને? મોકો મળશે તમને બધાને જમાડશો અમે ક્યારેક. હજી તેલ થયું નથી, એ થાય છે. હજી તેલ થયું નથી.
ડરતા નથી અમે દુનિયાના દુઃખથી, જીવન વિતાવશું સુખે સત્સંગથી. ભક્તિ કદી ના ભૂલાય, તમ પાસ માંગુ છું એટલું. વંદન ગુરુજી, વંદન પ્રમુખજી, વંદન પ્રમુખજી, વંદન મહંતજી. વંદન પ્રમુખજી, વંદન મહંતજી, સેવામાં રાખો સદાય, તમ પાસ માંગુ છું એટલું. ડરતા નથી અમે દુનિયાના દુઃખથી, જીવન વિતાવશું સુખે સત્સંગથી. ભક્તિ કદી ના ભૂલાય, તમ પાસ માંગુ છું એટલું. વંદન પ્રમુખજી, વંદન મહંતજી. જય સ્વામિનારાયણ. Please share, subscribe, like my YouTube channel. Thank you so much. Bye bye. કોને કોને પૂરી ભાવે છે? ચાલો પૂરી જમવા. ચાલો, પૂરી તૈયાર થઈ ગઈ છે. ભગવાનનો થાળ તૈયાર કરી લઉં, 7 વાગવા આવ્યા છે એટલા માટે. ચાલો, ભગવાનનો થાળ તૈયાર થઈ ગયો છે. સોરી ભગવાન, ભગવાનને થાળ જમાડી દે. આજે ભગવાન તમને સિમ્પલ થાળ ધરાવ્યો છે, તો અમને માફ કરજો, અમને ક્ષમા કરજો. આજે એટલી બધી આઈટમ નથી બનાવી, ખાલી બે જ ત્રણ જ આઈટમ બનાવી છે, તમને માફ કરજો. દૂધપાક, પૂરી અને બીન્સનું શાક બનાવ્યું છે, ગ્રીન બીન્સનું શાક બનાવ્યું છે. તો મહારાજ જમો, સ્વામી જમો, પ્રમુખ સ્વામી મહારાજ જમો, મહંત સ્વામી મહારાજ જમો, દયાળુ જમો.